બોલો.
બીડી સોરા વાળા કોઈ નથી એટલે મજા આવે છે.
શું પણ તું બોલે?
હા, મજા.
કે બધું કોઈનું કઈ જાહે નહીં, બધા હારા માણસોને જ બોલાવવામાં આવ્યા છે.
ટેમ્પાની વેપારી સાથે આજે ફરીવાર એકવાર મીટિંગ થાય છે.
આવી જાઓ.
ફાર્મમાં આવી ગયા છે, નકરા વ્યૂ જ છાપવાના, નકરા ડોલર જ પાડવાના, ડોલર જ તે.
હેલો ફેમિલી, કેમ છો બધા? અમારા નવા બ્લોગમાં તમારું બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને ચકાચક અમે બધા જલસીના કરવા આવી ગયા છે અને આપણે જોઈએ ત્યારે પગી ગયા છે અને પર ગાડીઓનું કરી નાખ્યું છે પાર્કિંગ. અને ઓલ પછી ઓલા ભાઈ હેલા આવે છે, રાવડીભાઈ. ઓ આવો આવો રાવડી શેઠ હો, હીરાનો બહુ મોટો વ્યાપારી. એનું સ્વાગત કર્યું છે આ બધા અમારા ભાઈઓ. આજ ફૂલ નાઇટ Enjoy કરવાની છે અને તમને બધાને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રાખવાના છે. એને પણ અમારો મલો
રવિભાઈ.
મલા ભૂરા હો.
રવિભાઈ ટેમ્પાના વેપારી.
ઓ my God.
ટેમ્પાની વેપારી સાથે આજે ફરીવાર એકવાર મીટિંગ થાય છે.
ઓ ન હોય.
ઈ આ મળશે, આગળ જોવા મળશે.
અમારા ફાર્મમાં મીટિંગ થાય છે.
ફાર્મમાં લગભગ તો મને એવું લાગે આ ટેમ્પાની ચર્ચા જ ચાલશે.
ઓ my God.
ટેમ્પાનો ડ્રાઈવર મલાને બનાવો.
ઓ કોને શીખવાડો એમ?
કોને ટેમ્પો શીખવાડો અને કે ટેમ્પો વેચવામાં આવી છે.
ફેમિલી, આ Farm કંઈક અલગ જ છે. અમે દર વખતે આવી Farm નથી, તમને બતાવશું તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. થોડાક આપણે હમાનામાં થઈ જવી છે, પહોંચ્યા છીએ.
ઘરનું.
ઘરનું, હા લે. ઓહો, અમારા શેઠ એમ કે છે ઘરનું, એમ કે છે. ઓ my God, રવિભાઈ ઘરનું છે. હા લે.
ચાર Farm છે રવિભાઈ.
આ ભાઈ નવો ફોન લાવ્યા છે પણ એ ભાઈ હવા બહુ કરે છે હો. હા.
વાત કરવી પડે, 80,000 રૂપિયાનો આવ્યો વાત.
કેટલાનો આવ્યો?
80,000 રૂપિયા દીધા.
અમારે બધા પાસે ફોન છે હો, ડબલા નથી.
આપણે ડબલા ન હોય પણ આ 80,000 નો આવ્યો છે મારો ભાઈ.
એ ભાઈ એ ભાઈ આવતા સમયનો યુટ્યુબર છે હો.
16. 16.
ઓ આ ભાઈ અલા એ ભાઈ તો આવતા સમયનો છે પણ આ ભાઈ પાસે યુટ્યુબર છે હો.
ના, 16.
શું નામ છે તમારી ચેનલનું?
ઋતુ બ્લોગ્સ, બધા સબસ્ક્રાઇબર કરી નાખો.
હા ભાઈ, ઋતુ બ્લોગ હો. બધા એ ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરો ને ફૂલ સપોર્ટ કરો. મારી સાઈડ કાપી છે એટલો સપોર્ટ કરો તમે બધા.
આ 16 નવો આવ્યો ને ઈ 16.
તો થઈ હું ગયું 16 હોય તો.
ક્યાં ક્યાં કર્યો 6?
થોડાક હવે એકાદી બે ડૂબકી મારી લેવી, પછી થોડું ઘણું ખાણા પીણા કરી લેવી, પછી તમને બધાને પાછા જોડીએ. ફેમિલી, તો અત્યારે અમે લોકો આવી ગયા છે ઉપર મીટિંગ કરવા. હાલે પૈસા કોને ફાડી નાખી દીધા? ઓલા ભાઈને તો ટાઈટ ચડી હો, જો ઓલા ભાઈને ટાઈટ ચડી. મને ડૂબકી મારી હો, ફૂલ મોજ. સભ્યો બધા અમારે આવી ગયા છે. હવે કઈ ખાણી પીણી ઇંતજામ કર્યું, બધા ભૂલી ગયા છો. હવે બે ગાડી વાળા લઈને મોકલવાના છે રંગોલી ચોકડી લેવા. પેલા મીટિંગ બીટિંગ કરી લેવી.
સોરા વાળા કોઈ નથી.
બોલો.
બીડી સોરા વાળા કોઈ નથી એટલે મજા આવે છે.
શું પણ તું બોલે?
હા, મજા આવે.
કેમ? નકર તમારી બીડીઓ સોરાઈ જાય.
અરે એ ઓળખો સોરાઈ ગઈ હતી મારો ભાઈ.
કયા ફાર્મમાંથી?
આગળના Farm પર નત રાખ્યું.
હા.
ના યાર.
એલિફન્ટામાંથી? હે? કેટલા વાગે?
ઓ my God, કેટલા પેકેટ
Gopibhai લઈને આવ્યા. ત્રણ.
કોના ઠેલામાં નીકળ્યા હતા?
ગોપીભાઈ લઈને
નામ નહીં, નામ નહીં, નામ નહીં, નામ નહીં, નામ નહીં,
ગોપીભાઈ
ગોપીભાઈ લઈને આવ્યા હતા. આ ગોપીભાઈ તમે બે શબ્દ
નામ નહીં.
ગોપીભાઈ લાવ્યા હતા ઊંચો માલ, એટલે ઊંચી સીડીઓ, સિગરેટ
ગોપીભાઈ પૂછી લો.
કાઢી નાખો.
બીડીઓ લાવ્યા હતા.
ગોપીભાઈ પૂછી લો.
આ ભાઈ પોલીસમાં છે.
હું નામ હતું?
ઇલિશ લાવ્યા હતા. ઇલિશ ને થઈ ગયું ફિનિશ. સવારમાં જાગ્યા ને તો સોરાઈ ગઈ.
આજ આમ તો આ બાજુ રાખો. આજ મોબાઈલ મોબાઈલ તમતાર ગમે ના પડ્યું રે, આજ વાંધો નહીં આવે. આજ બધા માણા ભરોસા વાળા છે.
ભાણુભા ભાણુભા હાસવા વાળો બેઠો.
ગમે એમ રહ્યો.
આજ સોરા હે નહીં.
ભરોસા પાત્ર હો ભાઈ,
ન્યુ એડિટ ન્યુ
ભાણુભા
ભરોસામંદ માણસો છે બધા.
ન્યુ
ઓલ તમારે કઈ કેવું છે? ઓલ પર કઈક સોરાઈ ગયું હતી બાબતના બે શબ્દ કયો.
કે બધું કોઈનું કઈ જાહે નહીં, બધા હારા માણસોને જ બોલાવવામાં આવ્યા છે.
મળો મળો કે હવે કંઈક.
લાગતું નથી કે કઈ સોરાઈ એમ, કારણ કે
મળો બોલજે, મળો મળો.
અમુક ને આમાં કટ કરવામાં આવ્યા છે.
આમ કર.
કટ
અરે બોલવા મહિના નાખ.
આવી જાઓ ફેમિલી. અત્યારે નાવાનું શરૂ થઈ ગયું છે હો. જો રાતે હો 12:15 ના ટકોરે જામ હો ભાઈ. હવે બધા કપડા બપડા બદલાઈને બધા આવતા જાય છે યોદ્ધા ફેમિલી. તો આપણે નાવા પડીએ હવે ફેમિલી. તો અત્યારે આપણે હવે જાગી ગયા છીએ ને આને પર બધા જાગી ગયા છે. હવે અમુક અમુક હજી હુતા છે. હાલે ઋત્વિક ની જો અમારે પહેલાના જાગી ગયા જો, એ સંજુ ની બધા. ફેમિલી હવાર પડતાની સાથે જ અમે ત્રણે પાછા અમારા ફાર્મમાંથી નીકળી ગયા છીએ રખડવા.
નાસ્તો લે.
અહીંયા ગ્રીન હેવન છે, આમ સીધે સીધે આવજો ને ભાઈ, સીધે સીધી. અહીંયા ગ્રીન હેવન છે કે ત્યાં આવો બધા Farm છે.
આપણે દીપાભાઈ આમાં આવેલા છે.
આપણે આમાં નથી, આપણે બીજામાં આવ્યા હતા.
ઓ
આ ભાઈને પાછો હકનો એમાં રાવડી ભાઈ છે, એટલે ચાલુ બોલવા જોઈએ બરાબર. એટલે આપણે પાછું આ કટિંગ નથી કરવાનું, બ્લોગમાં લેવાનું જ છે બરાબર. તો અમે જઈએ છીએ અત્યારે હવે નાસ્તાનું સંશોધન કરવા, પણ એની પાસે બધા ખેતર.
નાસ્તો લેવા.
હવે જઈએ છીએ ઉગમણા પોરના, જ્યાં ખાવાનું મળશે એ લઈને હમણાં આવશું, તમને બતાવશું.
મને લ્યો.
ને રવિભાઈ ડ્રાઇવિંગ કરે હો.
હા, ભાણાની ગાડી, ભાણાની.
રવિભાઈ એટલા ઊંઘમાં હતા ને ઊંધા ઊંધા શેરીમાં જવા મળ્યા હતા. ગેટ હતો એની પાસે હતા, સોસાયટી પૂરી થતી એની પાસે જતા હતા. એની પાસે જો રામાપીરના ભગત છે, જો નેજા ફરકે જો. તો કોમેન્ટ કરો જય રામાપીરની. અને અમે જઈએ નાસ્તો લેવા બરાબર. હાલો ફેમિલી. ફેમિલી આમ જાય મોટર ને એવું તો હમણાં બિસ્લેરી પાણી સમજો. આપણે આવી ગયા ચા પાણી પીવા. બીજો એક છે આગળ છે એક, એની પાસે આવી ગયા રવિભાઈ, અમે આવી ગયા તલા.
આગળ હજી શું છે? હું ત્યાં જોતો.
હજી એક છે, હું રાજ પુરોહિત એવું કંઈક નામ છે. ફેમિલી અત્યારે અમે અહીંયા આવ્યા છીએ અને ચા પાણી પી લઈ, ચા પાણી પી લઈ.
ભાઈ રૂમાલ છે રીવડા.
ચા પાણી ભાડ્યા નથી કાલે હાંજના ભલામણા.
હું મારું
કીધું તમને રાવડીભાઈ પહેલા લીધા. રાવડીભાઈ મોટું મોટું ધોવે છે અને પછી ચા પાણી પી લે છે.
ચા પી લેવી એટલે ઊંઘ બૂંઘ ઉડી જાય. દીપાભાઈ તમને થોડીક નાખું, તમારે ખૂટી ગઈ છે.
હા લાવો બસ.
કે કરો.
ચાલો ફેમિલી, ચા પાણી પી લઈને પછી જઈએ આગળ. નાસ્તો લે હું લઈ તમને બતાવશું. ફેમિલી, અમે ખમણ ખાઈને પછી એક જગ્યાએ જતા ખાવસા ચાખવા, જો કે આમ ખાવા તો નહીં, ચાખવા જતા, તો હારા હોય તો એમ લેતા જઈએ ફામે, પણ કાંઈ બહુ જામ્યા નહીં. પછી પાછા આવી જાય. મેં ખમણનો જલારામમાં ઓર્ડર આપ્યો છે અને આ બે ભાઈઓ અમારે ને મેં વેઇટિંગ કરવી છે.
આ બેકરી બતાવો.
ઓર્ડર એમ તો આપ્યો છે સકાસક 1000 રૂપિયાનો. અને અતુલ બેકરી ત્યાં કેકની વાવ મળ્યો. રાવડીને પૂછું, તારો બર્થડે હોય તો લેતા જઈએ આપણે કેક.
આપણો બર્થડે 24/5 એ તારીખે છે.
2025ના દિવસે.
25ના દિવસે.
અને બર્થડે નિમિત્તે મેલડીમાં તાવો રાખેલો છે, કેક નથી કાપવાનો. મેલડી ભક્તો.
મેલડીમાં એક તાવો રાખવાનો છે, નેર વાળે હોય.
બધા આવી જજો, બરાબર? સાંજે 5 વાગે, બરાબર ને? સાંજે 5 વાગે બધા આવી જજો. હાલો ફેમિલી, લઈ લઈ પાર્સલ ને પછી તમને પાછા બતાવીએ. ફેમિલી, જો આપણે ખમણ લઈ લીધા છે, ખમણનું જબલું રાવડીભાઈ પકડીને બેઠા છે. પ્લસમાં આપણે જો પાણીની બોટલનું કેરેટ લીધું છે જો, અને એની પર રવિભાઈ ડ્રાઇવિંગ કરે હો. તો હાલો ફેમિલી, ફાર્મમાં જઈને તમને બતાવીએ હું લાવ્યો, બરાબર ક્લિયરલી. ફેમિલી, તો અમે નાસ્તો લઈને તો આવી જશે, પણ આ એક બહુ મોટી ઘટના બની ગઈ છે કે અમારે એક આ ફાર્મમાં એમ ગમે ના જ આવીને ત્યાં એક ઘટના અમારે બની હોય. આ એક સોડા અમારી સોરાઈ ગઈ, બોલો. નાની થમ્સઅપ હતી ને ઓલી 55 વાળી, એ એક ભાઈ પી ગયા. પીને પછી ખોટું બોલે છે કે મેં તમારી સોડા નથી પીધી, અને ખાલી બાટલી પછી ભાઈ પડખે લઈને હુઈ ગયેલા છે. આવું બધું થાય ફાર્મમાં ભાઈ. તમારે જે બધા ફાર્મમાં જતો છે, આવું બધું નહીં થતું હોય, પણ અમુક અમારામાં જે હોય ને લખણ ખોટા, એ આવા ઝળકાઈ વગેરે રહે નહીં. આવું બધું છે. અને અમારા દોસ્તારો બધા નાસ્તો કરવા બેસી ગયા છે અને અમે થોડાક એનાથી વાહે રહી ગયા છે, કારણ કે થોડીક આ મગજમારી હાલતી હતી, કારણ કે અહીં થમ્સઅપ ને એવું બધું મળે નહીં ભાઈ. અહીંથી 10 કિલોમીટર આગું લેવા જવું પડે અને એ બધાને શું છે, તૈયારમાં પીવી હોય, સમજ્યા? અને આની આ બધું હવે નાસ્તો ચાલુ થઈ ગયો છે. કોઠાવરાળા લેવો, કોઠાવરાળે જો લ્યો. આને પર રવિભાઈ નહીં બેસી ગયા છે. આવું બધું છે ભાઈ. આને પર અમારા ભાઈ ની બેસી ગયા છે. હાલો ફેમિલી, હવે અમે નાસ્તો કરવા બેસી જઈએ. હવે કઈ મજા નહીં આવે નાસ્તો કરવાની, કારણ કે પાણી તો નથી બહુ ઠંડુ, સોડા ઠંડી કરી હતી પણ હવે એ વહી ગઈ.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक।
કાંઈ વાંધો નહીં, હાલો ફેમિલી. તો અત્યારે આ લોકો નાવાની મજા લઈ રહ્યા છે. અમુક લોકો આને બેઠા છે જો. હા, હવે ભાઈ
આપણું લેજો.
હાલો ભાઈ, ઓ હગા, એટલે હગા હગા હાટુ સ્પેશિયલ બોક્સ શરૂ કર્યો.
હા, જોયું, હા, એટલી ડિમાન્ડ છે હગાની, જોયું ને? ઓગો કોઈ છો મારે જો. હા જો, આવી મજા છે ભાઈ ફાર્મમાં. એક વસ્તુ ખાસ, જે આવ્યા એ ફાવી ગયા, નથી આવ્યા એ પાછા રહી ગયા હો.
क्या सीन है, वाह क्या सीन है।
હા, ઘણો અમુક અમુક ને એવા હરખ હોય મારા ફાર્મમાં જવું છે, આવતા રવિવાર જવું છે, પણ અંજળ વગર ખોટું હો બધું. આ એવું છે બધું. જો કેવો બધા આનંદની મજા કરે. જો આ જો આવું બધું છે ભાઈ. હાલો ઘડીક આપણે કે ડૂબકી મારી લઈએ, બીજું હું. ફેમિલી, આ ભાઈ જો અહીંયા હુઈ ગયો છે હો. આ બધા મજા કરે છે નીચે, આ ભાઈ અહીંયા હુઈ ગયા છે. જો આવું છે બધું. જોઈ લે કેવી મજા આવે આમ જો, જોઈ લે આમ જો. આમાં પછી આવી લપાઈ ચાલુ હોય હો, સોર પટ્ટા વારે. જો જોયું ને ફેમિલી, તો બધા નાઈ નાઈને થઈ ગયા છે ભૂખ્યા. અને એની પા થોડું કામકાજ આદરું છે, પટ્ટી મરસાનું હો. આમ જો, આમ જોતા તો એવું લાગે છે કે એક નંબર બનશે. આ ભાઈઓની મહેનત છે. અમે બધા તો માથે ઘડીક ભૂઈ ગયા હતા એસી વાળી રૂમમાં, અને આ બધા મહેનત કરતા હતા ને. ઓલો ઓલો એકલો ના આવ્યો જો, એ આની આ ટેવ જ આવી છે એકલા એકલા નાવાની. આમ જો તરે છે ને એકલો જોયો, આપણને એમ થાય હુઈ ગયો, ઊંઘી ગયો પાણીમાં. આવું બધું કામકાજ છે આનું. હાલો ફેમિલી, પટ્ટી કેવી બને તમને બતાવીશું, બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. આને તો સ્લોમાં મૂકીશું બ્લોગમાં.
ઓકે સ્ટાર્ટ કેરનું.
ઓકે, સ્ટાર્ટ. ફેમિલી, તો અમે અત્યારે ભજીયાની જે અંદર તૈયારી ચાલતી હતી એ તૈયારી કરાવીને આપણે વહી આવ્યા ને બે ભાઈને આ પટ્ટીના ભજીયા પડે છે અને બહાર વહી આવીને ગલુડિયાને રમાડ્યું છે. આપણે નાના હતા ત્યારે બહુ રેમા છે ગલુડિયા રે, પણ મોટા થઈને આમાં ગલુડિયા બહુ મજા આવે છે. સવારથીનું આ ગલુડિયું અમારી પાસે છે. ગેટની બહાર મોકલ્યું, ગેટ ખોલ્યો એને જવા માટે, તો એ બહાર ગયું નહીં. અને એને પણ અમારા મહેમાનો આવી ગયા છે. અમારા મિત્રના ભત્રીજા છે સંજુભાઈના. જો કે એ અમારા બ્લોગ જોવે છે, આવા રેગ્યુલર જોવે છે, અવારનવાર તો ન કહેવાય, એના ઘરે ટીવીમાં ચડાવીને જોવે છે. આ બે ભાઈઓ આવી ગયા છે એના ભત્રીજા નાવા. અને ઓલ પર તમારા ભાઈ છે, નામ તો નથી આવડતું પણ ઉર્ફે ડેટકો એમ કહે છે. એકલો એકલો નકરો નાના જ કરે ફાર્મમાં, બીજી કઈ વાત નહીં એમ. અને એને પાછો ફોટોશૂટ ચાલુ છે. અમારે હગા છે અને અમારા ગોપીભાઈ છે. ઓલા બધા આરામમાં છે, એને હું તો જો અંદર. હાલો ફેમિલી, હવે પટ્ટીના ભજીયા બની ગયા હોય તો પાછા આપણે જઈ અંદર તમને બતાવી. અને પાછા આમાં ચીઝ નાખ્યો પટ્ટીના ભજીયામાં. હાલો બતાવી હમણાં. ફેમિલી, અત્યારે આપણે નાતા હતા ને જો નીતરતા નીતરતા આવી ગયા છે, કારણ કે આ અમારા ભાઈઓએ બનાવી નાખ્યા છે પટ્ટીના ભજીયા. તો અમે આવી ગયા છે પટ્ટીના ભજીયા ખાવા. અને પ્રોગ્રામની વસ્તુ જો કે એક નંબર લાગે આમ, જો કમેન્ટ કરજો કેવા લાગે આમ. કારણ કે પ્રોગ્રામ શું છે, જાતે બનાવેલો હોય ને, ઓલો બાઈ બનાવ્યો તો કે આવા હું બનાવ્યા, આમ ઢીલા બનાવ્યા ને કડક બનાવ્યા ને મોળા બનાવ્યા મીઠા બનાવ્યા. તો હાલો ફેમિલી, હવે આપણે ભજીયા ખાઈ લેવી પટ્ટીના. પાછા કહેજો જ્યાં ભજીયા સારા બનાવે કે ન બનાવે પટ્ટીના, એક નંબર કકડ આવો પાછો એ જાય. હાલો એમ બધા ભીજા ખાઈ લેવી, તમે બધા હાલો ખાવા. આ વ્યૂ આપવાના છે હો. હાલો વ્યૂ આપવાના છે હો.
ફાર્મમાં આવી ગયા છે, નકરા વ્યૂ જ છાપવાના, નકરા ડોલર જ પાડવાના, ડોલર જ તે.
હા એમ વ્યૂ આપવાના છે. આ ડોલર હો, ડોલર.
આ જો હું પાડવાનું દીપાભાઈ?
ભાઈને સપોર્ટ કરો, ડોલર આવવા મળે. ભાઈ સારા રસ્તે ડોલર વાપરવાના હો.
હા હો, આપણી ચેનલનું નામ છે ઋતુ બ્લોગ, એને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરો, શેર કરો.
હા એમ. ના ના હોવું જોઈએ ભાઈ, હું ફૂલ સપોર્ટ કરું તને. ફાર્મના અમારા બ્લોગને એટલો તમે શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઇબ અમારી ચેનલ ન કરો સબસ્ક્રાઇબ કરી લેજો. અમારા આવા જ બધા અવનવા વિડીયો આવ્યા કરે છે ચેનલમાં અને ખાસ કરીને ડેઈલી બ્લોગ આવે છે. ખાલી કારક એમ દાંડી મારી દેવી છે. હા,
અને અમારા બ્લોગ્સ ગમતા હોય તો કમેન્ટમાં એક ખારી કમેન્ટ કરી દેવાની તમારે.
ગમે કે ન ગમે ભાઈ લાઈક કરી દેજો. ગમે કે ન ગમે લાઈક ફરજિયાત કરવાની હો.
હા,
લાઈક કરશો તો તમને ગમશે ને બીજાને ગમવા મળશે.
અને ડેલી 8 વાગે તમારે બ્લોગ જોઈ જ લેવાનો. હું કેવું દીપાભાઈ?
8:15 8 વાગે જેકભાઈ નો આવે છે અને 8:15 અમારો આવે છે. એ વાત ઉપર એક ડૂબકી મારી દઉં છું.
હાલો ઓકે, હા મારી જાઓ. હાલો.
ફેમિલી અત્યારે અમારું આવી ગયું છે જમવાનું આયા અને જો કે પાર્સલ ભાઈએ ટાઈમ તો દીધો તો બહુ લેટ નો, પણ આવી જશે વહેલા હાર. તો તમે લોકોએ હરે કૃષ્ણમાં ઓર્ડર કરી ગયો. બહુ સ્પીડવાળું કામ છે આ લોકોનું જો, અને સુવિધા સારી છે. હાલો ફેમિલી, હમણાં તમને બતાવીશું આ બધા કેવા તૂટી પડે એમ, કારણ કે બહુ બધા ભૂચા થયેલા છો. હાલો એલા, હાલો હાલો. કેટલું બિલ છે ભાઈ મોટા ભાઈ? જો કે અમે આ ત્રીજી ચોથી વખત છે અમારે હરે કૃષ્ણ ટિફિન હો ભાઈ. અમારા દરેક બ્લોગમાં તમે જોશો તો આ જ અમારું બપોરનું જમવાનું છે, કારણ કે અમને સેટ થઈ ગયું છે અને લોકોની સુવિધા સારી છે. તો તમે ગમે ત્યાં જાઓ ફાર્મમાં સુરતમાં તો ઓર્ડર કરજો. હાલો ફેમિલી, હવે વેચણી કરી દઈને બિલ આવી ગયું છે લાંબુ, જો આપવા પડશે, આપણી પાસે કઈ છે નહીં, કરાવી કંઈક સેટિંગ. હાલો ફેમિલી, આ જમવાનું તો અત્યારે આવી ગયું છે, પણ કોના તરફથી ખબર છે? આ મલાભાઈ તરફથી એ વિતરણ કરશે. જો કે આજના સ્પોન્સર મલાભાઈ છે નહીં,
મલાભાઈ રોકાણ કર્યું, રોકાણ મલાભાઈ.
મલાભાઈ તરફથી જમવાનું એના તરફથી લ્યો. તો તમે
તો હું જમવાના પૈસા નહીં આપું.
મલાભાઈ પૂછો, મલાભાઈ તમારા તરફથી
અત્યારે તમારું નિવેદન ફેરવો, નકર હું જમવાના પૈસા નહીં આપું.
બોલો. મલાભાઈ તમારા હાલે સ્પોન્સર. ઓ my God, લાગે હો 350 11નું બિલ છે હો. આ પાડવાનું લાગી જાય, લોગા લાગી જાય તરત ભાઈ, આમાં એવું થાય. હવે લઈ લ્યો ભાઈ, એ બધા 235 35 આપી દેજો. રાવડીભાઈ, રવિભાઈ 235 35 આપી દેજો.
હાલો ફેમિલી, આપણે જમી લઈએ. તમને બતાવશું કોણ કોણ કેવી કેવી જગ્યાએ બેસે છે.
એટલે ભાઈબંધ તમારે તમે ખાઈને આવો ભાઈબંધ, ખાઈને આવ્યા.
આપણા દરેક બ્લોગમાં પણ બતાવ્યું છે કે કોણ કોણ કેવી કેવી જગ્યાએ બેસે છે, કઈ રીતે જમે છે, કેવું કેવું ખાય છે, કેવું કેવું પડી મૂકે છે. આ લોકો એટલા બધા જો ભૂખની બારિશ થઈ ગયા છે તો સીધા બેસી ગયા છો ખાટલામાં. ચાલો ફેમિલી, હવે તો આપણે બેસી જશું અને આપણે એક ખાટલો રવિભાઈ લઈ લઈશું. આ ખાટલો આપણો છે, આપણે બધાને પહેલા છીએ, આપણે ખાટલો લઈ લઈશું. હાલો ફેમિલી, હવે તો જમવા બેસી જશું. તમે બધા હાલો જમવા ગુલાબ જાંબુ. ફેમિલી તો અત્યારે ફાઇનલી ટિફિન આ લોકોએ ખોલી નાખ્યા છે ને આમ જો ચકાચક જમવા બેસી ગયા છે. બે ત્રણ જાતની સબ્જી છે અને જીરા રાઈસ છે ને આવું બધું છે. જો કે સંજયભાઈ કેમ દર વખતે આ જ બધું હોય છે, પણ અમને અનેરો આનંદ આવ્યો આ જ વસ્તુની એડવર્ટાઈઝ કરવાનો. હેલ્મેટ પહેરીને ભાઈ જમવા બે જોયું, આવું છે બધું. તો પહેલેથી સહી બે તમારે જમવા નાતા નાતા ખાઈ લો. હાલો બ્લોગર હો, આ ભાઈની ચેનલને સપોર્ટ કરજો. આ ભાઈ જો પટ્ટીના મરચા અમાય ખવાઈ ગયા છે. આ જુવાનિયા એમ કે અમારે ખાવું નથી. હાલો ફેમિલી, હવે માથે તમને લઈ જઈએ. અમારા જુવાનડાઓ પાછા માથે જમવા બેઠા છો, તો હાલો માથે લઈ જઈએ તમને. હાલો ભાઈ, ઓ my God, જમવા બેસી ગયા છે અમારા જુવાનિયાઓ. આને તો કોઈ નથી. હાલે એસકે ભાઈ, તમારા ફોનમાં બ્લોગ ઉતારવું હોઉં એમને એમને તો વાંધો નહીં. શું છે ભાઈ રાવડીભાઈ, એકલા એકલા કેમ મજા આવે છે ને? એમ તો વાંધો નહીં. કેમ છે ભાઈ, રેડી ને? હા બસ એમ. હાલો ફેમિલી, હવે આ લોકો ઓ my God, બે ગુલાબ જાંબુન. હાલો હવે આપણે જઈએ. આ લોકો શરૂ કીધું આપણે જઈએ જમવા. હવે આપણે ધીમે ધીમે શરૂ કરી દીધું, કારણ કે આપણને બહુ ઈચ્છા છે નહીં, પણ થોડું ઘણું ખાઈ લઈએ. આજ આપણા એસ્ટિમેટમાં ભૂલ પડી ગઈ છે. 18 ડીશ મંગાવવાની હતી, એને બદલે આપણે 17 મંગાવી નાખી છે. પણ આ લોકોએ આપણે ભૂલને સ્વીકારી લીધી છે કે વાંધો નહીં, એવું બધું તો હાલ્યા જ કરતું હોય, બરાબર. તો હવે બેસી જઈએ છીએ. અમે અહીંયા 5 થાળીમાં 6 જણા બેસી ગયા છીએ અને બીજા બધા થોડું થોડું મોકલી દીધું તો બધાનું થઈ જાય. હાલો ફેમિલી, હવે જમી લઈએ. ફેમિલી અમે જમી જમીને ઊભા જતા તો ગોળાવાળા ભાઈ આવી ગયા. આમ જો
अभी मजा आएगा ना भिड़ो।
ગોળાવાળા ભાઈ આવી ગયા. અમે પછી ગોળાવાળા ભાઈ ભાઈ પછી રહી ગયું. મેં કીધું સાયકલ હોતા અંદર વહી આવો. એ ભાઈ પણ તો અંદર ન આવ્યા ને ઊભા રહી ગયા. જો
પછી અમે ગોળા ખાવા આવી ગયા છે બહાર.
હા એમ અમારો ભાણિયા ભાઈ હો. હા ચકાચક ગોળો બોળો આમ જો સામો મારી દેવાનો છે ભાઈ. કામ થઈ ગયું છે, એની વાટ નથી ભાઈ આવી જાઓ. પ્રભુ પરમાત્મા ઘોડે સાક્ષાત તમને દર્શન દીધા ગોળાવાળા ભાઈએ. તો ગોળાના સોંટા પાડી દેવાના છે. ગઈ વખતે ફાર્મમાં બે બે ખાધા હતા. આ જોઈ બધાને કેવું ગુજન છે, કેવી આ ભાઈની વેરાયટી. અને તમે આ બાજુ આવો શેખપુર બાજુ તો આ ભાઈ ગોળા બહુ સારા બનાવે છે. મેં ગોળો પેલા સાયકલ લીધો છે, ખોટી એડવર્ટાઈઝ નહીં કરતા એ ભાઈની, બરાબર. હા હાલો તો ગોળો બોળો સાયકલી અને એકાદી પછી રીલ બનાવી લઈએ આ ભાઈની. ફેમિલી અમે પાછા હાવ આ ફાર્મમાં Enjoy કરવા નથી આવ્યો, થોડી ઘણી સેવા કરવા આવ્યા છે. અમારા કલેજાઓ જો સેવા કરવા પગી ગયા છો. કેવી સેવા? તો કે નાના નાના ગલુડિયાને જો પાણી પાણી પાય છે. જો 10 ગલુડિયા છે કેટલા? અને શેરીઓમાં સોફા હો, આમ જો ઊભી શેરી હો, આમ જો જોઈ લો છે ને. આવું લોકેશન તો તમને ક્યાંય ન મળે. તો આ ફાર્મનું પાછું બુકિંગ કરો તો અમારો કોન્ટેક્ટ કરજો કમેન્ટ કરીને. મલાભાઈની બધા જો ચકાચક ગોળા બોળા ખાવાના છે કે નથી ખાવાના? તો સોટો હાલો ને વારો આવી ગયો, બીજા કોઈ ખાવા નથી. ગલુડિયા બહુ જોરદાર છે. વિચાર એવો છે એકાદો અમારે ઘરે લઈ જવો છે ફેમિલી મેમ્બર બનાવવા માટે. જોઈએ હવે. હાલો તો ગોળની સોલ ભરી દઈએ. ફેમિલી આ લોકો બધા તો ગોળા ખાઈ લીધા હતા, આપણે રહી ગયા હતા વાહે. આપણો ગોળો અત્યારે આવી ગયો છે. હાલો ફેમિલી લઈને જઈએ. અને આ બધા જો ખાઈ ખાઈ નાવા મળ્યો આપણે. હા જો આને જો રાબડું કરી નાખ્યું જો એને. તો હવે હાલો ફેમિલી જઈએ. આ બધા જો નાવા મળ્યો, આપણી વાટે કોઈ રહ્યા નહીં. આપણે બધાને બાથમાં ગોળા અંબાવા રહ્યું ભાઈ એને.
ફોકસ કરો, ફોકસ કરો. આમ ક્યાં જાવ? પૂરું થઈ ગયું.
રીલ બને હો, રીલ બને રીલ.
હા હા હા, કરું ને.
હાલો હાલો હાલે રીલું બને હે આ તો.
પ્રીત મારા મામા.
આહા બસ એટલું જ તે આવું છે ભાઈ. એક થી એક સળિયાતા ક્રિએટર છે હો અહીંયા. બે યુટ્યુબર છે, બે જણા રીલ્સ વાળા ઇન્સ્ટા વાળા છે. હાલો ફેમિલી આપણે ગોળો ખાઈ લઈએ, પછી આપણે ડૂબીક્યું મારીશું આપણે તે. આ જો રીલું બને હો, આમ જો. હાલ ગલુડિયા પાણી ફોટા પાડો, ગલુડિયા તેડી આમ જો. હાલ આમ જો ફોટો શૂટ હાલો. હા હા ફેમિલી એક અરે પાંચ. એ એ એ આલા આલા ઓ એ બાત ખાલી પૂરું ખલાસ. આમ જો એ ખાલી કરી નાખ્યો, ખાલી હાવ ખાલી. આમ જો ખાલી ગયો આમ જો. ફેમિલી અત્યારે અમારે અહીંયા વિશાલભાઈની મહેમાન આવી ગયા છે. વિશાલભાઈ ને ભાઈ ભાણો, તો એને હાટું સ્પેશિયલ ચા પાણી બનાવરાયો હો. બપ્પુભાઈને મેં બનાવ્યા છે. તો હાલો ફેમિલી ચા પાણી બનાવી લઈને હવે પછી મને એમ લાગે છે કે અમારું એન્ડિંગ થતું હોય એવું. અને હવે બધા થાકી જાય, કોઈ નાતું નથી. આમ જો નાતું નથી ને કોઈ આરામ નથી કરતું, બધા ઊંઘ પૂરી કરી લીધી છે. આ ભાઈ તો ફોન ઘા કરવા માંડ્યા. આમ જો નહીં જોતો એ કે ફોન ન ચાલે બોલો કે આમ જો હાલ હાલે. હાલો ફેમિલી ચા પાણી પી લઈએ હવે બીજું હું. ફેમિલી તો અત્યારે અમે છેલ્લી છેલ્લી ડૂબકી મારતા જઈએ છીએ. સ્વિમિંગ પુલ અમારો થઈ ગયો છે ખાલી, કોઈ નથી નાતો.
ખાલી સામે ઓલી બારીમાં તળ દેખાય ને ત્યાંથી એક ભાઈ આમ આમ કર્યું હતું, એમાં ત્રણ ચાર જણા અહીંયા વહી ગયા, હુવા આવે બરાબર. મારો ભગવાન જાણે એ બધા હું રમતું ત્યાં આવીને દેકારો કરે બધા. તો ફેમિલી હાલો એક એક ડૂબકી અહીંથી મારી લેવી. એક ડૂબકી રવિભાઈ મારશે, એક રવિ મારશે, એક સંજયભાઈ મારશે. લ્યો પછી ભાગી. અત્યારે ગરમ પાણી છે. એ એ એ બાત ખાલી હો હમણાં. એ એ આ હાલે એક સંજયભાઈ ઠેકડો મારવા જાય છે. પછી ભાગી જવું છે, વાંધો નહીં. હુતા એને હુવા દેવા છો, કોઈને જગાડવા નથી.
મને નાખી દીપા અલગ જ મજા આવે.
મજા આવે ને ઉપરથી મજા જ આવે. એ હાલે હાલો ફેમિલી, આપણે ઠેકડો મારી દઈએ ફેમિલી. તો અત્યારે અહીંયા અમારા ફાર્મમાં વિશાલભાઈ અને વિનોદભાઈની એન્ટ્રી થઈ ગઈ હતી. વિશાલ તો આપણો ભાઈ થાય ને વિનોદ અમારો ભાણો છે. એ લોકો ફાર્મમાં છેલ્લે છેલ્લે નાવા આવ્યા હતા, તો ઘડીક એ લોકો મજા કરીએ અમે. પછી હવે તૈયારી થવા મળી છે જવાની બરાબર. એમાં સંજયભાઈ છેલ્લે છેલ્લે જો મજા લેવા આવ્યા છે. એને એમ કે છેલ્લી પહેલી ડૂબકી મારતા એ એ એ એ અરે આવું છે બધું ફેમિલી. હાલો હવે હાલે વિનોદભાઈ આમ જો મારો ભાણો હાલે. હાલો હવે ઘડીક આપણે ડૂબકી મારી પછી નીકળી હિસાબ હિસાબ કરીને હવે. ફેમિલી આજની અમારી આ ફાર્મમાં છેલ્લી છેલ્લી ડાળ છે શાયરીની. પછી અમે આ ફાર્મમાંથી રજા લઈશું, થોડોક અમારા ખર્ચાનો હિસાબ કરીશું અને પછી અમે રવાના થઈ જઈશું. ચાલો 1 2 અને
હા.
ફેમિલી અમે જો ચકાચક બીજા વેશ ધારણ કરી લીધા હો. આમ જો થઈ ગયા પાછા હતા એવા ને એવા. અને આ બધા અહીંયા તૈયાર થઈ ગયા છે. જો હવે આમ ગણો તો જેવો તેવો હિસાબ હાલે હો, મોટા ભાઈ હિસાબ હાલે, જેવો તેવો નોત કહેવાય. પિન્ટુભાઈ અત્યારે ભાનમાં તો બધા રેડી થઈ ગયા છે. હવે સુરત જવા માટે થોડો હિસાબ હિસાબ કરી નાખવી, પછી પાછા નીકળી જાય. હાલો તો પાછા તમે બધા કહેજો બ્લોગ કેવો મારો લાગ્યો એમ, થોડાક હશે નખરા બખરા જે હોય તે કમેન્ટ કરીને કહેજો પાછા. ફેમિલી આશા કરી છે કે આજનો અમારો ફાર્મવાળો બ્લોગ તમને બધાને ગમ્યો હશે અને કેવોક લાગ્યો કમેન્ટ કરીને કહેજો ને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મળીશું બીજા બ્લોગમાં, કમેન્ટ કરજો, ફરજિયાત છે. હાલો બાય બાય, જય માતાજી, જય શ્રી રામ.